ભરૂચ જિલ્લાનો આમોદ તાલુકો અને આમોદ તાલુકાની જેને કહી શકાય કે પોલીસની પ્રશંસનીય કામગીરી બહાર આવી છે. આમ તો પોલીસનું નામ સાંભળે એટલે પ્રજામાં એક ડર હોય, એક હાવ હોય, પરંતુ પોલીસ એક સામાજિક ભાગીદારીનો હિસ્સો છે. પોલીસ સામાજિક ભાગીદારી કેળવે છે અને એવો જ એક કિસ્સો આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આમોદ પોલીસ સબ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્ર અશ્વાર જ્યારે સવારના ચાર વાગે તંછાથી બોડકાની વચ્ચે પેટ્રોલિંગમાં હતા ત્યારે રોડ પરથી એમને એક મંદબુદ્ધિનું બાળક મળી આવ્યું હતું અને આ રાત્રિના સમયે મંદબુદ્ધિના બાળકને તેઓ આમોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા હતા. એની જમવાની વ્યવસ્થા કરી હતી અને સોશિયલ મીડિયા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તપાસ કરતા આ બાળક બોરસદ તાલુકાના શિરડી ગામનું હોવાનો પતો લાગ્યો હતો અને એના બનેવીનો ભાર મળતા આ બાળકનું એના પરિવાર સાથે સુખદ મિલન કરાવી અને આમોદ પોલીસે સક્રિય અને સામાજિક ભૂમિકાની પ્રશંસનીય કામગીરી નિભાવી છે.